એરેનામાં દરેક સ્પોટલાઇટ તેના પર પડી રહી હતી, એકદમ તેજ, આંખોને અંધ કરી દે તેવી લાઇટ. તેનું હૃદય ડ્રમ સોલોની જેમ ધબકી રહ્યું હતું. મોટા, રૂંવાટીવાળા સફેદ કોસ્ચ્યુમની અંદર આર્થર પમ્બલને લાગ્યું કે તેના પીઠ પર પરસેવો વહી રહ્યો હતો. આ જ એ ક્ષણ હતી. નેશનલ ડાન્સ ઓફનો છેલ્લો સમય હતો. તે જીતવાનો હતો, તે ફેમસ થવાનો હતો અને તે બધું ગુમાવવાનો પણ હતો. આ સમય સુધી બધું નોર્મલ લાગતું હતું, પણ હવે તે દુનિયા સામે પોતાનું સાચું રૂપ દેખાડવાનો હતો. એક યેતીના સૂટમાં માણસ, જેની પાસે એક મોટું રહસ્ય હતું. આર્થર પમ્બલ કોણ હતો? તેના સાથીદારો માટે તે જીવતો સૌથી બોરિંગ માણસ હતો. એક એકાઉન્ટન્ટ, બીચ કલરના શર્ટ, વ્યવહારુ શૂઝ અને નંબરો પ્રત્યે પ્રેમ. તેનું જીવન એક સ્પ્રેડશીટ, હિસાબના કોઠા જેવું હતું, બધું વ્યવસ્થિત અને ચોખ્ખું. તેને શાંત જીવન જોઈતું હતું, એક સાદું જીવન, જેમાં કોઈ જાતની માથાકૂટ ન હોય. પણ આર્થરને કંઈક વધુ જોઈતું હતું. તેને પૈસા જોઈતા હતા, ઘણા બધા. તેની પ્રિય દાદી પમ્બલ, જે સૌથી મીઠી, સૌથી ભોળી વૃદ્ધ મહિલા હતી જેની તમે કલ્પના કરી શકો, તેમને મોંઘી મેડિકલ કેરની જરૂર હતી. બિલના ઢગલા થઈ ગયા હતા, મોટા અને ડરામણા. આર્થર, તેના સામાન્ય એકાઉન્ટન્ટના પગાર સાથે, ફસાઈ ગયો હતો. તેને એક ચમત્કારની જરૂર હતી. પછી તેને તે મળી ગયું. અથવા એમ કહો કે તે તેને મળી ગયું. એક રાત્રે, સ્ટ્રેસમાં અને એકલો, તેણે એક રમૂજી રૂંવાટીવાળો કોસ્ચ્યુમ પહેર્યો જે તેની દાદીએ વર્ષો પહેલા મજાક માટે બનાવ્યો હતો. તેણે થોડું ડિસ્કો મ્યુઝિક વગાડ્યું અને તે બસ નાચવા લાગ્યો. પહેલા તો ઓકવર્ડ, અણઘડ, પછી એક જંગલી, અનપેક્ષિત આનંદ સાથે. તેણે તેને રેકોર્ડ કર્યું, ઓનલાઈન અપલોડ કર્યું અને સૂઈ ગયો, તેના વિશે કંઈ વિચાર્યા વગર. બીજી સવારે તેનો વિડિયો વાયરલ થઈ ગયો હતો. 'ધ ડિસ્કો યેતી'નો જન્મ થયો. લોકોને તે રમૂજી, ખુશ, નાચતો યેતી ખૂબ ગમ્યો. જાહેરાતો અને શો માટેની ઓફરોનો વરસાદ થવા લાગ્યો અને અચાનક આર્થર પાસે દાદી પમ્બલની મેડિકલ કેર માટે પૈસા આવી ગયા. તેણે તેની બે જિંદગીઓને કડક રીતે અલગ રાખી. દિવસે એકાઉન્ટન્ટ, રાત્રે ડિસ્કો યેતી. કોઈને પણ, એક પણ વ્યક્તિને, તેનું રૂંવાટીવાળું રહસ્ય ખબર નહોતી. પછી નેશનલ ડાન્સ ઓફ આવ્યું. ગ્રાન્ડ પ્રાઇઝ એક મોટી રકમ હતી, જે દાદી પમ્બલની છેલ્લી, સૌથી જરૂરી ટ્રીટમેન્ટ માટે પૂરતી હતી. પણ એક મુશ્કેલી હતી: બધા સ્પર્ધકોએ છેલ્લી રાઉન્ડમાં પોતાનો માસ્ક ઉતારવાનો હતો. આર્થર મૂંઝવણમાં હતો. શું તે પોતાની દાદી માટે પોતાના બોરિંગ સાથીદારો સામે પોતાનું સાચું, શરમજનક રૂપ બતાવવાનું રિસ્ક લઈ શકતો હતો? તેને કરવું જ પડત. તેણે ભાગ લીધો, પોતાને કહેતો રહ્યો કે તે જીતી જશે, પૈસા લઈ લેશે અને માસ્ક ઉતારે તે પહેલાં જ ગાયબ થઈ જશે. પણ જીવન, જેમ હંમેશા કરે છે તેમ, તેની કાળજીપૂર્વક પ્લાન કરેલી સિક્રેટમાં એક અડચણ નાખી દીધી. તેની સૌથી મોટી સમસ્યા બીજા ડાન્સર્સ નહોતા. તે બ્રેન્ડા હિગિન્સ હતી, તેની જ કંપનીમાં એક સાથી એકાઉન્ટન્ટ. બ્રેન્ડા જિદ્દી, હોશિયાર હતી અને કોઈપણ અસામાન્ય વસ્તુને તરત પારખી જતી હતી. તેણે આર્થરની અચાનક ગેરહાજરી, તેના બીચ કલરના જેકેટ પર ચમકતી ગ્લિટર અને ક્યારેક તેનામાંથી આવતી ડ્રાય આઈસ અને નિરાશાની હળવી ગંધ નોટિસ કરી.
બ્રેન્ડાએ તેના પર નજર રાખવાનું શરૂ કર્યું. ડરામણી રીતે નહીં, પણ ખૂબ જ હેરાન કરનારી, સારી રીતે ગોઠવેલી, સ્પ્રેડશીટ, હિસાબી કોઠા આધારિત રીતે. આર્થરે સાવચેત રહેવાનો પ્રયાસ કર્યો, પણ તે જેટલો છુપાવવાનો પ્રયાસ કરતો, તેટલી જ બ્રેન્ડાને તેના પર વધુ શંકા થતી. તે કામ પરથી વહેલો નીકળી જતો, ડેન્ટિસ્ટની અપોઇન્ટમેન્ટનું બહાનું બનાવતો, પણ બ્રેન્ડા તેને સિક્વિન્સ, ચમકીલા ટુકડા ખરીદતો જોઈ લેતી. તે પોતાની થાકેલી આંખોનું કારણ મોડે સુધી કામ કરવાનું બતાવતો, પણ એકવાર બ્રેન્ડાએ તેને ઓફિસના સપ્લાય ક્લોઝેટમાં, સામાનના કબાટમાં, ડિસ્કો ગીત ગુનગુનાવતા ઊંઘતો પકડી પાડ્યો. તેની શંકાઓ વધતી ગઈ. શું બ્રેન્ડા તેના ડિસ્કો યેતીના રહસ્ય સુધી પહોંચી ગઈ હતી? તેને લાગવા માંડ્યું કે બધા તેને જોઈ રહ્યા છે. તે નિર્દોષ કોમેન્ટ્સમાં પણ છુપાયેલા અર્થ શોધતો. જ્યારે તેના બોસે પૂછ્યું કે શું તેની સ્પાર્કલિંગ પર્સનાલિટી, ચમકદાર વ્યક્તિત્વ છે, ત્યારે આર્થર લગભગ બેભાન થઈ ગયો. તેણે હાસ્યાસ્પદ બહાના બનાવવા માંડ્યા, એવી વાર્તાઓ બનાવતો જેમાં તે ક્યારેક ઊનના એક મોટા ગોળામાં ફસાઈ ગયો હોય અથવા ખોવાયેલી ખિસકોલીના ટોળાને મદદ કરતો હોય. દરેક જૂઠ તેને વધુ ગુનેગાર દેખાડતું. એક સાંજે, એક ખાસ થકવી દે તેવી પ્રેક્ટિસ સેશન પછી, આર્થર ઉતાવળમાં ઘરે ગયો. તે જાણતો હતો કે બ્રેન્ડા તેના પાછળ પડી હતી. તેને વધુ સાવચેત રહેવું પડત. તેણે તેના ઘરથી થોડે દૂર પાર્ક કરેલી તેની કાર જોઈ. તેનું હૃદય જાણે તેના ગળામાં આવી ગયું. તે ખરેખર આમ કરી રહી હતી. તે ખરેખર તેને ખુલ્લો પાડવા જઈ રહી હતી. તે ઝાડીઓમાં છુપાઈ ગયો, અડધું ઉતારેલું યેતીનું માથું પહેરીને અને તે રાત્રે જીતેલી એક ટ્રોફી પકડીને. ઝાડીઓમાંથી તેણે બ્રેન્ડાને ફોન પર વાત કરતા સાંભળી. "હા, મને ખાતરી છે," તેણે કહ્યું, તેનો અવાજ તીક્ષ્ણ અને ગંભીર હતો. "પુરાવા ભેગા થઈ રહ્યા છે. મને લાગે છે કે તે એક આખું ઓપરેશન ચલાવી રહ્યો છે. કંઈક ખરેખર ગેરકાયદેસર." આર્થરના શરીરમાં લોહી ઠંડુ પડી ગયું. ગેરકાયદેસર? શું તે ફક્ત એક ડિસ્કો ડાન્સર હોવા કરતાં પણ ખરાબ હતું? તેણે અખબારની હેડલાઇન્સની કલ્પના કરી: દિવસે એકાઉન્ટન્ટ, રાત્રે ડિસ્કો ડેવિયન્ટ. ડાન્સ સ્પર્ધા વધુ તીવ્ર બની. આર્થર, 'ધ ડિસ્કો યેતી તરીકે, લોકોનો ફેવરિટ હતો. તેના રમૂજી મૂવ્સ અને શુદ્ધ ઉત્સાહે બધાને જીતી લીધા. પણ ફરની અંદર, તે ખૂબ જ પરેશાન હતો. તેને લાગતું હતું કે બ્રેન્ડા તેના ડિસ્કો યેતીની ઓળખ નજીક પહોંચી ગઈ હતી. તેણે તેને ભ્રમિત કરવાનો પ્રયાસ કર્યો, તેની ઓફિસમાં ડિસ્કો બોલ મૂક્યા, તેને બેજરના વાળ ખરવા વિશે અનામી ઈમેઇલ મોકલ્યા. તેને લાગતું હતું કે યેતી માટે આ એક રમૂજી ખોટો સંકેત હતો, પણ કશું કામ ન આવ્યું. તેનાથી તે ફક્ત તેને મૂંઝાયેલી, છતાં મક્કમ નજરથી જોતી હતી. તેનો સૌથી મોટો પડકાર બીજા એક ડાન્સર તરફથી આવ્યો, the glitter ગોફર. આ હરીફ દરેક મોકા પર આર્થરને નુકસાન પહોંચાડતો હોય તેવું લાગતું હતું. આર્થરના પરફોર્મન્સ પહેલા સ્ટેજ પર એક લપસણી જગ્યા, તેના કોસ્ચ્યુમ માટે એક બૂટ ગાયબ થઈ જવું, તેના શેમ્પૂમાં રહસ્યમય રીતે ગ્લિટર ગ્લૂ દેખાવું.
આર્થરને ખાતરી હતી કે ગ્લિટર ગોફર જાણતો હતો કે તે બોરિંગ એકાઉન્ટન્ટ છે અને તેને હરાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ ગ્લિટર ગોફર કોણ છે? તેણે વિચાર્યું, અને તેઓ મને આટલી નફરત કેમ કરે છે? પછી પહેલો મોટો ટ્વિસ્ટ આવ્યો. આર્થરને બ્રેન્ડાએ બ્રેક રૂમમાં ઘેરી લીધો. તેના ચશ્મા ચમકી રહ્યા હતા. "આર્થર," તેણે ધીમા અવાજે કહ્યું, "હું જાણું છું કે તું શું કરી રહ્યો છે." આર્થરે યેતી રહસ્ય ખુલ્લું પડવા માટે પોતાને તૈયાર કર્યો. "તે મારા વિચાર કરતાં પણ ખરાબ છે. તું બેજર રેસિંગમાં સામેલ છે." "નહીં." આર્થરની આંખો પલકી. "BadgerRacing? તારી શું વાત કરે છે, બ્રેન્ડા?" તેણે પૂછ્યું, ખરેખર મૂંઝવણમાં હતો. તેણે વિચાર્યું, શું આ કોઈ કોડ છે? ડિસ્કો ડાન્સિંગ માટે? બ્રેન્ડાએ એક ફોલ્ડર ટેબલ પર પછાડ્યું. તેમાં આર્થરના કાદવવાળા ખેતરો નજીકના ઝાંખા ફોટા હતા, તેના ફાઇનાન્સિયલ ટ્રાન્ઝેક્શન્સ, જે ફક્ત તેની દાદીની સારવાર માટેના પેમેન્ટ્સ હતા, ના સ્ક્રીનશોટ્સ હતા અને રેસિંગ બેજર્સ વિશે ચર્ચા કરતા અજાણ્યા ફોરમ્સના પ્રિન્ટઆઉટ્સ હતા. "નિર્દોષ બનવાનો પ્રયાસ ન કર, આર્થર," તેણે ગુસ્સે થઈને કહ્યું. "આ મોડી રાત સુધી જાગવું, અચાનક પૈસા, તારા પરથી આવતી ગંદકી અને ફરની વિચિત્ર ગંધ, તે શંકાસ્પદ ગ્લિટર. આ બધું ભેગું થઈ રહ્યું છે. તું ગેરકાયદેસર અંડરગ્રાઉન્ડ BadgerRacing રિંગનો માસ્ટરમાઇન્ડ છે." આર્થર સ્તબ્ધ થઈ ગયો. તે ડિસ્કો યેતી પાછળ નહોતી. તે તો તેને બેજર ગેંગસ્ટર સમજતી હતી. તેનું ડાર્ક સિક્રેટ ખરેખર હાસ્યાસ્પદ હતું, પણ તેનો આરોપ ખતરનાક રીતે ગંભીર હતો. તેણે સમજાવવાનો પ્રયાસ કર્યો, તેને સ્પર્ધા વિશે, દાદી પમ્બલ વિશે કહેવાનો પ્રયાસ કર્યો, પણ તેણે ફક્ત માથું હલાવ્યું. "મેં પોલીસને ફોન કરી દીધો છે, આર્થર," તેણે કહ્યું, તેની આંખોમાં કડક જીત દેખાતી હતી. "તેઓ કોઈપણ ક્ષણે અહીં હશે." તેનું વિશ્વ તૂટી પડ્યું. તેને બેજરના ગુનાઓ માટે પકડવામાં આવવાનો હતો અને તેની દાદી હજી પણ બીમાર રહેશે. કેવી ખરાબ હાલત! ક્લાઇમેક્સ, ચરમસીમા, નેશનલ ડાન્સ ઓફની છેલ્લી રાત્રે આવ્યો. આર્થર, ધ ડિસ્કો યેતી તરીકે, સ્ટેજના કેન્દ્રમાં ઊભો હતો. તે જીતી ગયો હતો. ભીડ ઉત્સાહિત હતી, લાઇટો ચમકી રહી હતી. હોસ્ટ, બેરી નામનો એક વિચિત્ર રીતે ટેન્ડ, કાળો પડી ગયેલો માણસ માઇક્રોફોન પકડીને ઊભો હતો. અને હવે, બેરીએ ગર્જના કરી, જે ક્ષણની તમે બધા રાહ જોઈ રહ્યા હતા. મોટો ખુલાસો! કોણ છે ધ ડિસ્કો યેતી? આર્થરે ધીમેથી તેના યેતીના માથા તરફ હાથ લંબાવ્યો. તેના હાથ ધ્રુજી રહ્યા હતા. તેને દૂરથી સાયરનનો અવાજ આવતો સંભળાતો હતો. આ જ એ ક્ષણ હતી. શરમ, ધરપકડ. તેણે ઊંડો શ્વાસ લીધો. હવે જે થાય તે, તેણે વિચાર્યું. જેવો તેનો હાથ જીપરને અડક્યો કે તરત જ એરેનાના દરવાજા ખુલી ગયા. બ્રેન્ડા હિગિન્સ ત્યાં ઊભી હતી. તેની બાજુમાં બે પોલીસ ઓફિસર હતા, તેમના બેજ ચમકી રહ્યા હતા. "ફ્રીઝ!" તેણે આર્થર તરફ આંગળી ચીંધીને બૂમ પાડી. તે જ છે, ધ બેજર કિંગ! મતલબ, આર્થર પમ્બલ. તે જ અંડરગ્રાઉન્ડ બેજર રેસ ચલાવી રહ્યો છે. ભીડ હાંફી ગઈ. બેરી મૂંઝાયેલો લાગતો હતો. બેજર કિંગ? ધ ડિસ્કો યેતીનું શું? આર્થરે, બીજો કોઈ રસ્તો ન જોઈને, પોતાનો કોસ્ચ્યુમ ખોલ્યો. યેતીનું માથું ઉતરી ગયું, તેનું સાદું એકાઉન્ટન્ટનું મોઢું દેખાયું. ભીડ ફરીથી હાંફી ગઈ. તે બેજર કિંગ હતો એટલા માટે નહીં, પણ કારણ કે ધ ડિસ્કો યેતી આર્થર પમ્બલ હતો. બ્રેન્ડાનો ચહેરો સફેદ પડી ગયો. તેનું જડબું નીચે પડી ગયું. આર્થર પમ્બલ, ધ ડિસ્કો યેતી? પણ બેજર્સનું શું? પછી ભીડમાંથી એક અવાજે શાંતિ તોડી. એક જાણીતો અવાજ. "ઓહ, બ્રેન્ડા, બેટા, બિચારા છોકરાને ડાન્સ કરવા દે. તે લગભગ જીતી ગયો છે." તે દાદી પમ્બલ હતી. તેને એક હેલ્પર દ્વારા વ્હીલચેર પર લાવવામાં આવી. તે એકદમ તંદુરસ્ત લાગતી હતી અને તેની આંખોમાં તોફાની ચમક હતી. તેણે તેની બગલમાં એક નાનું, રૂંવાટીવાળું, સંઘર્ષ કરતું પ્રાણી પકડ્યું હતું. પોલીસ ઓફિસરોએ દાદી પમ્બલ તરફ જોયું, પછી બેજર તરફ, પછી બ્રેન્ડા તરફ, જે બેભાન થવાની હતી તેવું લાગતું હતું. એક ઓફિસર આગળ વધ્યો. "શ્રીમતી પમ્બલ?" તેણે પૂછ્યું, "અમે તમને શોધી રહ્યા છીએ. ખરેખર, છેલ્લા પાંચ વર્ષથી. The Badger Queen." Arthur તેની દાદી સામે જોઈ રહ્યો. BadgerQueen? તેની મીઠી, ભોળી દાદી? તેણે તેને આંખ મારી. "સારું, કોઈએ તો મારા મેડિકલ બિલના પહેલા રાઉન્ડના પૈસા ચૂકવવાના હતા ને, આર્થર બેટા? અને રેસનો રોમાંચ? ઓહ, તે તો અદ્ભુત છે." તેણે સંઘર્ષ કરી રહેલા બેજર તરફ ઇશારો કર્યો. "આ બાર્થોલોમ્યુ છે, મારો સૌથી ઝડપી રેસર." આર્થરનું માથું ચકરાવા લાગ્યું. બીમારી, મેડિકલ બિલ, શું આ બધું એક ગોઠવણ હતી? તેની દાદી, એક ગેરકાયદેસર BadgerRacing રિંગની માસ્ટરમાઇન્ડ. અને તે, ધ ડિસ્કો યેતી, ફક્ત એક ધ્યાન ભટકાવનાર, તેની જંગલી યોજના માટેનો એક અજાણ્યો મોહરો હતો. દાદી પમ્બલ હસવા લાગી. "તું તારા નાના ડાન્સ સાથે ખૂબ જ સારું કરી રહ્યો હતો, આર્થર. મને ખબર હતી કે બ્રેન્ડા તારા પર ફોકસ કરશે, તેને મારી પાછળથી ભટકાવશે. તું એક શાનદાર ડેકોય, ધ્યાન ભટકાવનાર, હતો, બેટા." બ્રેન્ડા, શરમથી લાલ થઈ ગયેલી, પોતાની પ્રતિષ્ઠા બચાવવાનો પ્રયાસ કર્યો. તો, તેની ઓફિસમાં બેજરના અવાજો, તે અસામાન્ય ફરના નમૂનાઓ, તે ગંદકી, આ બધું તમારું કામ હતું, શ્રીમતી પમ્બલ? દાદી પમ્બલ ફક્ત હસ્યા. "ઓહ, બેટા, મેં આર્થરને ગંદકી અને ફર વિશે બધું શીખવ્યું છે. પણ ડાન્સિંગ? તે બધું તેનું જ છે." દાદી પમ્બલની ધરપકડ થઈ, પણ તે ગર્વભર્યા સ્મિત સાથે ગયા. બાર્થોલોમ્યુ બેજરને નાનો હાથ પણ હલાવ્યો. આર્થર હવે ફક્ત બોરિંગ એકાઉન્ટન્ટ નહોતો, તે હવે ફેમસ ડિસ્કો યેતી હતો, એક વાયરલ સેન્સેશન. તેણે એક રીતે પોતાની દાદીને બચાવી હતી, તેની વિચિત્ર, રમૂજી સચ્ચાઈને ઉજાગર કરીને. ઇનામની રકમ તેની કાયદાકીય ડિફેન્સ, બચાવમાં ગઈ, જે તેની મેડિકલ કેર કરતાં પણ વધુ મોંઘી હતી. બ્રેન્ડા, સંપૂર્ણપણે શરમ અનુભવીને, નોકરી છોડી દીધી. પણ અઠવાડિયા પછી, આર્થરે તેને એક કોમ્યુનિટી ડાન્સ ક્લાસમાં જોઈ, ઓકવર્ડ, અણઘડ રીતે ટેંગો શીખવાનો પ્રયાસ કરતી હતી. લાગતું હતું કે રહસ્યો ઉજાગર કરવાનો રોમાંચ, ભલે તે ખોટો હોય, પણ તેનામાં કંઈક જગાડી ગયો હતો. આર્થરનું જીવન ક્યારેય પહેલા જેવું ન રહ્યું. તે હવે ફક્ત આર્થર પમ્બલ નહોતો. તે ધ ડિસ્કો યેતી હતો, છુપાયેલા આનંદનું, અકસ્માતથી મળેલી ફેમનું અને જીવનની સંપૂર્ણ હાસ્યાસ્પદતાનું પ્રતીક.
તેણે શીખ્યું કે સૌથી શાંત લોકો પણ અને સૌથી મીઠી દાદીઓ પણ સૌથી જંગલી, સૌથી અણધારી સચ્ચાઈ છુપાવી શકે છે. અને ક્યારેક સૌથી રમૂજી રહસ્યો એ હોય છે જેની તમે કલ્પના પણ ન કરી હોય. તમારું શું? શું તમને લાગે છે કે આર્થરે સાચો નિર્ણય લીધો? જો તમારી દાદી BadgerQueen નીકળે તો તમે શું કરશો? અમને નીચે કોમેન્ટ્સમાં જણાવો અને આવી વધુ અવિશ્વસનીય વાર્તાઓ માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.